તો જો સરસ મજાનું લાગે છે. અગર તમને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? તો આશા કરું છું બધા મજામાં હશો. તો અહીંયા બને છે ચા. જો ચા બને છે, સાંજનું દૂધ, ચા બને છે, કપ રેડી છે. આપણા અહીંયા કોઈક નાસ્તો લઈને આવી ગયું છે. તો ચાલો ફટોફટ ચા બનાવી લઈએ. ચા આપણે રેડી છે, ખાલી કપમાં જ કાઢવાનું બાકી છે. આપણે ચા બની ગઈ છે. તો ચા બની ગઈ છે, રુસાનનું બોર્નવિટા રેડી છે. નાસ્તામાં ખમણ, ગાંઠિયા, ચટણી, મરચાં. અને રૂસાન જોવે છે, શું જોવે છે રૂસાન?
Peppa Pig.
Peppa Pig cartoon. તો ચાલો ફટોફટથી ચા નાસ્તો કરી લઈએ અને આગળ આપણે પ્રોજેક્ટ રેડી કરશું.
आपको पसंद है पेपा पिग? मेरे को पेपा पिग पसंद है आपको?
क्या बोला?
कमेंट में बताओ।
किसको किसको पसंद है ऐसा बताओ।
मेरे को पसंद है।
बात बोलना, किसको किसको पसंद है बताना मेरे को।
किसको पसंद है? हाँ, मुझे अच्छा है पसंद है।
ઓકે.
તો આપણે કિચનમાં આવી ગયા છે. જો સગડી કેવી સાફ છે, કિચન બી કેવું સાફ છે. નહીં, અત્યારે આપણે આજે બનાવવાના છે લીલી ડુંગળીની કઢી. લસણ, ટામેટું, મરચાં, તપેલીમાં બેસન લઈ લીધું છે, છાશની થેલી, તપેલું, ચમચો ને અહીંયા મસાલદાની છે. આપણે કુકરમાં ભાત થાય છે. ખબર નહીં આજે આ સ્વિચને કંઈક થયું છે, જે ઉપર થઈ જાય છે, પાછી માર દબાવી રહે છે, જે ઉપર થઈ જાય છે. ચાલો કઢી બનાવી લઈએ ફટોફટ. સ્ટવ ચાલુ કરી દઈએ આપણે. થઈ ગયા. આજે તપેલામાં કઢી બનાવશું. ચાલો કઢી બનાવી દઈએ. ભાત થાય છે, રોટલી બનાવવાની છે. ને રૂસાન લખે છે, રિમાઇન્ડ પર છે આજે રિમાન્ડ. જો
લખને.
એને 50 વખત અમારે કેવું પડે, લખ લખે. ચાલો એટલામાં આપણે જમવાનું બનાવી દઈએ. અને તો જો કઢી વઘારી દીધી છે, સરસ મસાલો સરસ પાકવા દેશે. તો આ છે લીલી ડુંગળીની કઢી બનાવવાની છે. સરસ મસાલો અને ડુંગળી ચડી જવા દેવાની છે. આમાં મેં નાખ્યું છે ધાણા જીરું, મીઠું અને બેસન અને છાશ. ચલો થોડું પાણી બી નાખી દઈએ. પાછળથી નાખીને તો સારું કઢી હવે આમ છાશ છાશ અલગ અને પાણી પાણી અલગ એવું લાગે, એટલે અત્યારે જ નાખી લે. કામ વધારે જો પાણી ઢોળાઈ ગઈ. તો કોણ કોણ આવી રીતના ઉતાવળની ચક્કરમાં શું કહેવાય કામ વધારે છે. સરસ મજાનું રેડી કરી દીધી છે કઢી. છાશ હવે આપણે આમાં નાખી દઈશું થોડી વાર રહીને. પરત લઈ લીધી છે, લોટ બાંધશું આપણે સરસ મજાનો. તો પૂછી લઈએ, કઢીની ખુશ્બુ આવે છે? ખાને કી ખુશ્બુ આ રહી હે?
हाँ, तुम सुनो के बता।
કઢીની સ્મેલ કેવી આવે છે?
સરસ.
સરસ છે. કઢી તો સરસ છે.
આ બંનેના નાક એટલા તેજ છે ને કે સાલું હું બન્યું ઘરમાં ખબર પડી જાય. જો આ બેને નાકની વાત ન થાય.
હા, ચાલ સીધું બેસ ચાલ.
ને આને એક એવો પોઈન્ટ જ જોઈતો હોય હસવા માટે, એટલે પછી લેસન બેસન મૂકી દેવાય.
ચલ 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 ભાઈ, ऐसा नहीं करो, बैठ जा.
ચાલો આવું થતું રહેશે આખો દિવસ. તો બધા બેસી ગયા જમવા. હસબન્ડ, હુસાનભાઈ સરસ મજાનું જમવા બેસી ગયો છે.
તું શું ખાઈશ? ભાત ને કઢી?
જો આપણે કઢી, તો આજે કઢી છે ને જાડી જાડી બનાવી છે. જો એમ આપણે ગામડે હોય ને રગડા જેવી એવી ને રોટલી બનાવી છે, કારણ કે મકાઈનો લોટ નહોતો.
આ તો ઓય ઓય ઓય.
ભાત આપણે નાના કુકરમાં ભાત ને ચલો હસબન્ડ કઢી છે ને પીવે છે, એટલે વાટકીની ચમચી તેમને જોઈએ. તારે શાની કઢી બનાવી છે? ડુંગળીની, લીલી ડુંગળીની કઢી બનાવી છે. રુશાનભાઈને આપી દઈએ. ચલો, જો આ એક વખત મેં ક્યારેક સુખડી બનાવી હતી ને તો લાકડા જેવી થઈ ગઈ હતી, એટલે આ ડીશ આવી થઈ ગઈ. ચાલો જમી લઈએ. ચલો, હસબન્ડને પૂછ્યું, ટેસ્ટ કરે ને આપણને કે કેવી છે ભાઈ કઢી, બળી ના જતા.
કમ્પ્લીટ.
માર भी
સરસ છે.
તારે કેવી છે?
मस्त
ટેસ્ટ કરેગા?
लेकिन
એમ પપ્પાએ ચાખી લીધું,
થોડા.
मैं ठंडा ठंडा।
કહી દીધું કે શું કહેવાય મસ્ત એમ, એટલે આ ભાઈ બોલી પડ્યા મસ્ત એમ. જો
લે.
હશે. ચલો ચલો, વાહ,
अब चलो आप करके पियो।
નહીં ચલો હમ ખા લેતે હે ના. સાડી પહેરી છે આજે, સન્ડે હતો એટલે.
સન્ડે હતો એટલે શું કરવા માટે?
Video બનાવવા,
રીલ્સ બનાવવા માટે.
રીલ્સ બનાવવા માટે.
બનાવી હવે
હવે રીલ્સ તો બની ગઈ બરોબર, અને ઇન્સ્ટાગ્રામમાં પરોસી પણ દીધી છે. હવે જમવાનું બનાવશું, કારણ કે ઘરના માટે પરોસવું પડશે ને જમવાનું, એમને રીલ્સ તો ના પરોસી શકીએ એટલે.
રીલ્સ પરોસી દીધી. એવું. ઓકે, બનાવી દે ફટાફટ.
તો જો આપણે રેડી થઈ ગયું છે, કલર બલર થઈ ગયા છે. હવે આનું જાદુ બતાવશું આપણે. તો હું ફોન પકડું અને આનું જાદુ જે છે હસબન્ડ બતાવશે. તો જો આ વાયર આપણે લાંબો કર્યો છે, હવે શું થાય જાદુ જોઈએ. તો જો થયું ને કંઈક જાદુ, જો ઠેઠ ત્યાં સુધી લાઈટ જાય છે. નીચે જુઓ, તો આવી સરસ મજાની ડિઝાઇન જો છે ને, સરસ થાય છે દિવાલમાં, નીચે પણ સરસ થાય છે. જો, તો આ રીતના બલ્બ લગાવીને આની અંદર અને જે આ નાના નાના જેમ ડિઝાઇન થઈ છે, સરસ લાગે છે, એટલે હું બનાવતી હતી. તો આ જે છે આપણે બાલ્કનીમાં મૂકશું, હું ક્યારેક બતાવીશ તમને. એવું હશે તો આપણે સરસ પેલી કલરિંગ લાઇટ આવે છે એ લઈ આવશું અને એ ભરાવી દઈશું તો પણ સરસ લાગશે. તો આ છે તમારું ડીઆઈવાય. પણ મારો આઈડિયા અને મેં જે બનાવ્યું છે એ તમને સારું લાગે તો મારું જે Video છે એને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ત્યાં જો રુષાનને મજા પડી ગઈ છે. તો બસ આજના વિડીયોમાં આટલું જ. મળશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ અને જય શ્રી કૃષ્ણ. સરસ મજાની લાઇટ સાથે.